સુરતના ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા 2.5 વર્ષથી વધુ સમયથી મંદી ચાલી રહી છે. ડાયમંડ ઉદ્યોગના 50 વર્ષના ઇતિહાસમાં સૌથી લાંબી મંદી છે. તો બીજી તરફ મંદી અને મોંઘવારીએ કેટલાક રત્ન કલાકારોના જીવ પણ લીધા છે. તેવામાં કતારગામ વિસ્તારમાં આવેલ ગોતાલાવાડી સ્થિત HVK ડાયમંડના રત્ન કલાકારો છેલ્લા 2 દિવસથી હડતાલની રાહે આવ્યા છે. રત્ન કલાકારો ભાવ વધારો કરવાની માંગ સાથે કામથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે. આ મામલે આજે બીજા દિવસે પણ રત્ન કલાકારોએ ભેગા થઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ રત્ન કલાકારોએ ભાવ વધારાની માંગ કરતા માલિકે ભાવ વધારો કરવાની બાહેંધરી આપી હતી, પરંતુ ભાવમાં વધારો ન કરતા રત્ન કલાકારો હડતાલ પર યથાવત રહ્યા છે. રત્ન કલાકારોને અત્યારે એક ડાયમંડ તળિયાનો 16 રૂપિયા 50 પૈસાનો ભાવ આપવામાં આવે છે. રત્ન કલાકારોની માંગણી છે કે તેમાં 1.50 રૂપિયાનો વધારો કરવામાં આવે. જ્યાં સુધી ભાવ વધારો નહીં થાય ત્યાં સુધી રત્ન કલાકારોની હડતાળ યથાવત રહેશે તેવું ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવાયું હતું.
12થી 15 વર્ષથી HVKમાં બેહું છું. અત્યાર સુધી ભાવ કંઈ વધ્યો નથી. કાલે અમે 2 દિવસથી હડતાલ ઉપર છો, તો શેઠે અમને કંઈ માંગણી કરી હતી, શેઠે અમે પૂરી નથી કરી કે 1 તારીખથી અમે હડતાલ પાડી હતી. પછી દિવાળી પહેલાં અમારો જે ભાવ ઘટાડ્યો હતો, પછી 15 રૂપિયા 1 રૂપિયા ભાવ ઘટાડી દીધો. પછી 4 મહિના પછી એ જ ભાવ અમને આપી દીધો કે 16 રૂપિયા 50 પૈસા થઈ જશે. કે અત્યારે અમે માંગવા ગયા કે 1થી 2 રૂપિયા અમારે વધારીને આપો, એ લોકો કે હવે ભાવ વધશે નહીં, જેને બેવું હોય એ બેવો, નહીં બેવું હોય તો જાઓ. કે બીજા કારીગરને કહેતા નહીં કે ભાઈ બેવાનું નહીં અહીંયા. અમને અમારી એટલી જ માંગણી છે કે 1-2 રૂપિયા વધી જવા જોઈએ.
દિવાળી પહેલાં અમારો ભાવ 11.5 રૂપિયા હતો, 11 રૂપિયા 50 પૈસા. દિવાળી પછી ઘટાડો કરવામાં આવ્યો, વેકેશન પછી તો 11 રૂપિયા થયો, 50 પૈસા ઘટાડી દીધા. પછી અમે 4 મહિના કામ કર્યું, 4-5 મહિના પછી ભાવ વધારાની માંગ કરી 1 તારીખે, 1 એપ્રિલમાં. તો અમે એમ કીધું કે 10 તારીખે થઈ જાય, એમ કે તમારો ભાવ વધી જાય. પછી 10 તારીખે પાછી મેન મેનેજરને કીધું અમે, તો મેન મેનેજર કેમ કે 15 તારીખે થઈ જાય. તો હજી 5 દિવસ અમે આપી દીધા. પછી 15 તારીખે કહીએ તો પછી જે દિવાળી પહેલાં જે ભાવ હતો એને એ જ ભાવ મૂકી દીધો.
કતારગામની અંદર ગોતાલાવાડીની પાસે જે HVK international diamond company છે, એમના 80 કરતાં વધારે રત્ન કલાકારો 2 દિવસથી હડતાલ ઉપર છે. એનું જે મુખ્ય માંગણી છે કે 1.5થી 2 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવે અને ભાવ વધારાની સાથે સાથે એને લેબર કાયદા મુજબ લાભો પણ આપવામાં આવે. પરંતુ માલિકોને સાથે અમે વાટાઘાટો કરી છે તો માલિકો દ્વારા કોઈપણ નકારાત્મક હકારાત્મક જવાબ દેવામાં આવ્યો નથી. ત્યારે લેબર ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી છે. હું આપના માધ્યમથી સરકારને પણ કહેવા માગું છું, એક તો લેબર કાયદાનું પાલન ચુસ્તપણે કરવું નથી, ઉપરથી રત્ન કલાકારોનું વધારે પ્રમાણમાં શોષણ કરવું છે.
તો આ ક્યાં સુધી આ લોકોને શોષણનો ભોગ બનવો પડશે? આ લોકોની કોઈ એવી મોટી એક્સપેક્ટેશન નથી કે આ લોકો કરોડોપતિ બની જાય કે લાખોપતિઓ બની જાય. આ લોકોની ખાલી મોટી ખાલી 1થી 2 રૂપિયાની એક્સપેક્ટેશન છે, 2થી 2 રૂપિયાની જ માંગ છે. તો આ માંગણી તાત્કાલિક સંતોષાય અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ કે જે તમારા લેબર કાયદાનું પાલન નથી કરતા, કારીગરોનું શોષણ કરે છે અને ઉપરથી ભાવે નથી દેતા.